હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે મળશે નવા બ્લોગ સાથે. આજે
મેરેજ લાઈફ.
તું બોલતી જશે.
તો જોઈ શકો છો મારો આલ્બમ, જે આ ફોટો આ મને બહુ જ ગમે. આમ જોઈ, બ્લેક એન્ડ વ્હાઈટ ફોટો છે.
જો ગાઈસ, તમે જોઈ શકો છો, આ પૂજાબેન છે, એના હસબન્ડ વ્હાઈટ પંપ છે. જો.
અમે સગાઈ નહીં મેં નાખ્યા હતા હો ફોટા. આ છે મારી એંગેજમેન્ટ અને મારી એંગેજ મારા બર્થડેના દિવસે જ થઈ હતી. જો મારી બર્થડેની એ ઓલી લખેલી છે અને મારો ને મારા સસરાનો બર્થડે હતો ને, તો એ દિવસે અમે એંગેજ રાખી હતી. આ મારા માંડવાનો ફોટો છે. એ બધા મેં નખાવ્યા હો. પછી આવી ગયું અમારું સસુરાલ.
એવાની વાત છે કે 5
ઓ આલ્બમ એવા ને અમે કોઈ દી ખોઈલો ને, અમે તો અડાડીએ એની હાથ ને કઈ.
આ પૂજાબેનના સાસુ છે.
અમારા આ એનું ફ્રેન્ડ ફેમિલી બધું અહીંનું ને ન્યાનું ને. હવે મારો પીઠીનો ફોટો આવશે, જોઈએ. બધું આમ દિમાગથી આલ્બમ કરાવ્યો છે. કેમ લાગે પણ જો.
આ એક આ બે કાઢ.
એ મારા ફઈજી છે.
કીધું બંધ કરતી.
આમ આમે રાખ્યું લાગે કાન.
દા જ હતી જો, લીધી આ હતી જો.
કાપું છો.
જો મારો ફોટો બહુ મસ્ત આવ્યો છે, મને બહુ જ ગમે એ ફોટો.
બહુ મસ્ત છે.
પણ લીધા એટલા ને.
આમ આલ્બમ મોંઘો બને.
40 કે 35 કેટલામાં?
હા, તેટલાનો છે, 35-40 હજાર
હા, એ તો 40-45માં કાંઈક થઈ છે તો.
તો એ સમયમાં મનાય એને ખબર ને, 35-35 હજાર.
હા, 35 ભાઈ આવી છે
એટલામાં, હા, 45માં. મારે કેલેન્ડર એ છે નીચે, જોયું તે?
હા.
હા, પેન ડ્રાઈવ, કેલેન્ડર બધું છે.
ફોટાને બધું વ્યવસ્થિત કર્યું તો.
અને ફોટા એમ તો સારા કર્યા છે. હવે મારા ફોટા આવશે, જો.
અને વૈશાલી આવી.
ફોટા કેમ છે?
જો આ અમારા વૈશાલી બેન છે.
વૈશાલીબેન ને ઝૂમ કરીને લેજે જરાક, વ્યવસ્થિત બતાવજે વૈશાલીબેન ને.
એ ફોટો એ ફોટો જો ને, મને હજી દાંત આવે.
આ મારા મમ્મી છે. એ મારા મમ્મી છે.
બાપુ વાયરી.
આ ટમટમ.
પછી કરી.
આ મારી ટમટમડી આવી તો ટમટમડી હમયું લીધું તું.
ટમટમડી તો
આ વૈશાલી બેન.
આ હું આવી ગઈ.
મિશન સિટી.
શીતલબેન આવ્યા. આ પગુબેન આવ્યા.
હા પૂરી.
પગુબેન ઇતકો ક્યાંક આવે છે ભૂરી આમાં.
સોરી ગાઈસ, હું ક્યાં છે?
આમાં આમાં અહીંયા રહી, અહીંયા રહી.
સોરી, ક્યાં છે? અહીંયા રહી.
ઝૂમ કર, ઝૂમ ઝૂમ, આંગળી લે આમ. આઈ ભૂરી.
આ હું છે.
એટલે એ ફોટો લગ્ન નતો, મારો ફોટો કોઈ પાસે નહીં હોય.
નહીં હોય.
નહીં, કોઈ પાડ્યો જ નતો.
આ મારા બધા ભાઈઓ છે. આ પાયલબેન જો, પાયલબેન પોખો આવ્યા છે.
રિયા,
આમ કર.
હું ક્યાંય દેખાવ કે નહીં?
એ કેવું દેખાય દેખાય
આ મારા જીજાજી ને મારા બેન આવ્યા છે.
ભોલાભાઈ ને વૈશાલીબેન.
કન્યાદાન આવ્યા ભાઈ. આ તૃપ્તિબેન આવી ગયા.
આ બુદ્ધિબેન આવ્યા છે.
એટલે મેં કેટલા વર્ષે આલ્બમ જોયેલી, 2 વર્ષે જોયું.
હા
એ પછી હું કોઈ દી ખોલ્યો જ નથી, હું ખોલીએ જ નહીં મારા કન્યાદાનની વસ્તુ.
હા,
મસ્ત.
આ ઓલી કેવડી લાગે મોટાને કેવડી થઈ.
એ હારું હાલો.
મારા કાકી છે ઈ.
એ નહીં, આ મુન્નાભાઈ છોકરી.
રિયા ને, હા, બહુ મોટી લાગે કા.
ઉભા રહ્યો, પેલા પૂછી લઉં ને તમને કોન્ફરન્સમાં લઈ લો એટલે તમે એને
આ ફોટો કેવો મસ્ત છે.
આ જો
સમજાવી દો.
ફોટા કેવા છે બધા?
પૂજાબેન ના મમ્મી પપ્પા.
મારા પપ્પા વયા ગયા બિચારા. છેલ્લા ફોટા મારામાં રહી ગયા. અહીં તૃપ્તિબેન બેઠા છે મારી બાજુમાં.
તમારે બૈગડો નથી બાજુ બાજુ છે.
પણ હાસણી ને ગોલામાં બાંધીને, કપડામાં બાંધીને રાખીએ, ભેજે લાગવા ન દઈ બેન.
આમાં કઈ નથી.
આ ફોટા બધા કેવા છે જો, હવે ફોટા આવશે ને મસ્ત મસ્ત ના.
મસ્ત એવો.
જો આ જો કેમ છે બધી એક એક રસમ.
અને લો તો જો.
નહીં લો કેવડો લાગે મુન્ના ભાઈ ને બધા
એ આજે પોઈન્ટમાં તારો વારો હે ને?
ભાઈ.
હે,
આમાં કેવી લાગુ હું છું?
હા તો ખુલ્લી ગાડી લઈ આવજે. હવે ચાલુ રાખ.
આવી ગયા છે ફેરા ફેરવી એ બધું. આ કંસાર આ વૈશાલી બેન બનાવી છે.
કંસાર. વૈશાલીબેન બનાવે છે કંસાર. હાલો, સંગુડે પૂજાબેન ના લગ્ન થઈ ગયા છે.
એ તો પૂરી દીધું છે. કેવડો પૂરો તો એ તો એને. આ છે મારા કાક ના, આ મારા ભાભુ છે.
એ સમજાવી દો. રાકેશ.
મારા મમ્મી પપ્પા આશીર્વાદ દે છે, આ મારા સાસુ સસરા આશીર્વાદ દે છે. અહીંયા ચારે ચાર છે. આ ફોટો કેમ છે શીતલી?
મસ્ત છે.
આ જો સમૂહમાંથી ઓલું આપ્યું.
મેરેજ સર્ટિફિકેટ.
આ જો મારા વીર ને હું બે રોઈએ છીએ. તૃપ્તિબેન આવ્યા. એ ભૂલી ગયા, નકર તઈ ચારે બેનું ના ફોટા પડે ને. મારો ભાઈ આવ્યો છે, મેં એનો ફોટો કેવડો કરાવ્યો છે મારા ભાઈનો. આ તૃપ્તિબેન છે, આ મારા પપ્પા જો, એનો ફોટો મેં મોટો કરાવ્યો હતો.
દેવભાઈ બહુ રોયા.
મારો ભાઈ ને મારા બાપુજી ને આ મારો વીરો છે, મારો ફેવરિટ ભાઈ છે. દિવ્યેશભાઈ આખા પેજમાં આવી ગયા છે.
હું તો ક્યાંય આવી જ નથી.
ટકો કેવડો લાગે.
ટકો તો શું?
એટલે ક્યાંક દેખાતી હતી ભાઈ, મારા પાસે હતો ફોટો યાર. આ જો મારા પપ્પા, આ જો મેં ઓલું માંડવો વધાવ્યો તો ઈ એ વૈશાલી.
અરે ભાઈ, પુનિત શર્માનું છે ને મોતી પેલેસ યાર.
જે આ ફોટો એ જે એક છે. આ જો વિદાય.
જીયાન છે ને કા?
હા, જીયાનભાઈ છે, મારા પપ્પા ભોલો ને જીયાન.
આ ગોલ્ડન પેલેસ. ન્યા વયો દાદા.
વૈશાલી બેન રોતા રોતા.
મને જોવા દે તો, ઓલો ફોટો પાડવા દે.
આ ફોટો મારા પાસે જોતો હોય તો હું દે.
હા બા, હા બા, ન્યા વયો
એ રોવેશ તો જો. આ જો.
હા હા ભાઈ,
આ જીયાન નો પાડ લે.
આવે છે.
વૈશાલી નો પાડીને મોકલી દે. એને કઈ નતો વિડીયો કોલ.
તારો ફોટો છે ભૂરી, જો તને બતાવો, તે નહીં જોયું હોય.
ક્યાં છે? એને યાર.
આમ કેવો મસ્ત એકદમ
તારો ને શીતલનો
વૈશાલ થોડી ઉપાડશે,
નેચરલ.
તે પાસે નહીં છે.
ઉભી તો.
કઈ નહીં, એ પાછું ખોલશું આપણે, એટલો જ જોઈ લે. આ ફોટો જો.
મેં હાથે નાખ્યો.
કઈ તો કઈ તો.
એ તો
ઉપર આવ.
જોઈ
હું બંધ કરી દઈ
ઉપર.
ગાયરું દે જો.
અવાજ.
અમારા અહીંયા આવીને પછી બધા આશીર્વાદ ને
જોઈ ગાયરું દે મને.
હવે ચાલુ હો હવે.
નોય હું અહીંયા છે જુનાગઢ કારી ફૂન ઘેર જો.
આજ એ ભાઈ અહીંયા આવ્યા એ બધા. મને આવું છે.
તારે આવું તું?
તો અમારા અક્ષયભાઈ પણ આવ્યા છે આલ્બમમાં.
અહીંયા છે હજી.
અહીંયા છે જરી.
અહીંયા છે.
અહીંયા પણ અમારા અક્ષયભાઈ છે, અહીંયા પણ છે.